ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોને પેન્શન અપાવવા માટે કરેલ પ્રયત્નોની સરકારે સ્વીકારી અત્યારે મોટાભાગના વિધવા બહેનો પેન્શન મેળવી રહી છે જેના ભાગરૂપે સરકારનો આભાર વ્યક્ત કરવા અને કોરોના દરમિયાન મૃત્યુ પામેલા કાર્યકરોને શ્રદ્ધાંજલિ આપવા ગંગા સ્વરૂપ વિધવા બહેનોનું મહાસંમેલન યોજાયું હતું ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિના પ્રમુખ માજી મંત્રી ખુમાનસિંહ વાસિયાના અધ્યક્ષસ્થાને વર્ષ બે હજાર અઢારમાં હોસ્ટેલ ગ્રાઉન્ડમાં વિધવા બહેનો સરકારી વિધવા સહાય પેન્શન અપાવવા માટે સંમેલનનું આયોજન કરાયું હતું જેના કારણે હાલમાં અંદાજે સિત્તેર હજાર અને રાજ્યમાં એકવીસ લાખ વિધવા બહેનોને પેન્શન મેળવી પોતાનું ગુજરાન ચલાવી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા વિધવા બહેનોને જે પેન્શન આપી રહ્યા છે તેના માટે આભાર માનતો પ્રસ્તાવના ભાગરૂપે આજરોજ શહેરના હોસ્ટેલ ગ્રામ ખાતે ગંગા સ્વરૂપ વિધવા બહેનોનું મહાસંમેલન યોજાયું હતું આ મહાસંમેલનમાં કોરોના કાળ દરમિયાન અને કુદરતી મૃત્યુ પામેલા પાયાના કાર્યકરોને શ્રદ્ધાંજલિ પણ આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી અને ભરૂચ નર્મદા જિલ્લાની ગંગા સ્વરૂપ વિધવા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા અમારા જ્યારે જન્મમાં વિધવા બહેનોનો એક સંવેદનાત્મક પ્રશ્ન અમારી પાસે આવ્યા પછી એ પ્રશ્નોને અમે વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે અને જેના કારણે ગુજરાત સરકારમાં એનો હકારાત્મક પ્રતિસાદ પ્રાપ્ત થતાં આશીર્વાદરૂપ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નિર્ણય લીધો જેના કારણે ભરૂચ જિલ્લામાં અત્યારે સિત્તેર હજાર બહેનોને પેન્શન મળે છે અને ગુજરાતમાં એકવીસ લાખ બહેનોને વિધવા પેન્શન મળે છે તો આજનું આ તૃતીય મહાસંમેલન જે છે એ મહાસંમેલન પાછળનો અમારો યોગ્ય મુખ્ય ધ્યેય છે કે જે અઢાર અને ઓગણીસ દરમિયાન જે અમારી સાથે કાર્યકર્તા હતા એમાં તેર કાર્યકર્તાઓ એવા છે ભાઈઓ અને બહેનો થઈને કોરોના કાળમાં ગુજરી ગયા એ કોરોના કાળમાં જે ગુજરી ગયા પછી એનો આજનો અમારો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને બીજો જે કાર્યક્રમ છે એ ગુજરાત સરકારનો ભારતીય જનતા પાર્ટીની સરકારને માટે આભાર પ્રસ્તાવનો કાર્યક્રમ છે કે જેમાં વિધવા બહેનો એનો આવવાનો ઠરાવ મૂકશે અને એને અનુમોદન આપનાર પણ વિધવા બહેનો જ હશે આ જે કાર્યક્રમ બે મુખ્ય મુદ્દા આધારે જ આજનું આ ત્રીજું મહાસંમેલન અમારું મળ્યું છે અને એમાં તમામ બહેનોએ પોતાના પોતાના ખર્ચે આવવાનું છે એ એ એને આધારે તમે જોઈ શકો છો દરેક બહેનો સ્વયંભૂ પોતાના ખર્ચે પોતાની રીતે આ કાર્યક્રમમાં આજે એ પધાર્યા છે